જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. આપણા સબસ્ક્રાઈબર મજામાં જ હશે, આપણા વિડીયો જોતા મજામાં જ હોય. તે આજે ભેહું આવી ગયા, ઈ ભેહું રખડે એની રીતે ને આ પાડો ભેહુંને મારે છે એટલે પાડાને એક બાજુ નોખો રાખ્યો. ને આપણા કેવલભાઈ જો આમ ફોનમાં વાતો કરે ને હગાવનો કોકનો ફોન આવી ગયો હતી, વાતો કરે છે. ને આપણે નૈરો બેઠો છો, ભેહું નાખી રાખીને પાડાને એક બાજુ કરી, ભેહુંને સરવા નથી દેતો. અટાણે જોઈએ આમ થડમાં ને એમાં મારી મારીને ડાયરું કાપી નાખે છે, ફાટી ગયું હમણાં. ભેહું જો આમ રખડે, હવે રખડવા મીંડી, નકર તો આમ ભેગી ભેગી જ રહેતી. કેમ કે બીક લાગે ને આ પાડાથી ભાઈ. પાડો આમ મારે એવો પાછો પટાહાટી બોલાવે. ને એક ભેં તો જો આમ સાઈડ રહી નોખી, એને બહુ મારે એટલે એ નોખી નોખી રખડે છે. પાડો ને ભેહું ને એને બહુ મારે હમણાં.
જોઈ ખાઈ લીધું છે, ખાઈ લીધું ને કેવલભાઈ?
હા હા,
કેવલભાઈ પાણી તો પાવ ગાયને, પી ન લે, પાવું પડે
ઈ પી લે આપણે.
કેવલભાઈ ભેગી ગઈ નહીં ખબર એવું લાગે.
તો. આ વાસુ છે
હે
આને ભેગું ખાધું ખબર ને ગાયને હરખું.
હા, અરે હા, એક નંબર, એક નંબર.
હા આમ જો અહીંયા લોગ ઉતરે દેખાય જો અહીંયા ખાઈ કરી દે.
હાય હાય,
હા બસ એમ જોઈ શકો છો મિત્રો, પડી ગયો. હાલો ફોટો પડી ગયો છે કેવલભાઈ નો. કેવલભાઈ તમારે ઝૂંપડી પડી ગઈ, હું પહોંચાડી દઉં હો. કેવલભાઈ તો વળી બહુ રિસાઈ જાય છે.
રેવા દે.
જોઈ લ્યો ગાઈસ, કેવા લાગતા હતા કેવલભાઈ. કેવલભાઈ ટિફિન પેક કરે કાં કેવલભાઈ? ટિફિન પેક કરો હો.
અલે ભાઈ,
ઓલું ઢાંકણું આવે ગીતો લઈ લ્યો.
તું આ લે, લે બંધ કર્યો.
કિશાનનો વિડીયો ઉતાર. ના કિશનભાઈ આવ્યા. શું કે કિશનભાઈ, સારું ને?
બીજો કેને દેખાડે?
સારું હે ને? જોવો હું બકરા લઈને આવ્યા.
બકરા લઈ
કેટલાક બકરા છે?
હે થોડાક
થોડા કેટલાક પણ
પસાક જેવો હે.
પૈસા ગયા. હા લે લે કિશનભાઈ બતાવો. લે કિશનભાઈ ઉતા હે. કિશનભાઈ હાય કરજો આપણા વ્લોગર ને. હાય કરો, આમ કરો, આમ આમ, હા બસ એમ. જોઈ શકો છો લાલો એક આવ્યો છે. કેટલાક ડોબા લાલાભાઈ તમારે? હા લાલાભાઈ
વિડીયો
વિડીયો ઉતરે તમારો. ઓહો કેટલાક ડોબા હે લાલાભાઈ? બોલતા નથી, રેવા દો. બકરા જો માર્યા તમને દેખાય? ઝૂમ કરીને દેખાડો કેમેરા મેં. દેખાણા?
હાલો હવે જય પા કિશનભાઈ, ચા પાણી કઈ બનાવવાનો?
હાલો મેળી.
હાલો હાલો, આપણે આવ્યા એલા કેટલું સેટું છે અહીંયા અહીંથી ગામ?
પાંચ કિલોમીટર થાય.
પાંચ છ થતું નહીં થતું.
એટલે આટણ મૂકો કે જવા દેવા? હે
આ કેવલભાઈ જો,
ને આટણ મૂકો કે જવા દેવા? છે ને વાતું કરે. હાલો બર્તન ભેગા કરો. હાલો હવે
કેવલભાઈ આપણે ચા બનાવવા માટે બર્તન ભેગા કરવા જાય છે.
હવે ભાઈ આમ મૂકે બંધ કરીને હવે આમ હવે આ આને હવે આમ
હાલો કેવલભાઈ, આમ બર્તન ભેગા કરો છો. જોઈ શકો છો મિત્રો, કેવલભાઈ થોડાક ગરમ થઈ ગયા છે. કેવલભાઈ, કેવલભાઈ, કેવલભાઈ કુવાડિયું ખાય. કેવલભાઈ આમ તો જુઓ.
બાય બાય.
વસૂલ થાવ, લોક મૂકી દે. જો ગઈ જો, કેવલભાઈ ગરમ થઈ ગયા. કેવા ગરમ છે જોઈ શકો છો મિત્રો તમે. તમારા માં તમે કેવલભાઈ ગરમ થઈ ગયા. ઇનકો લોક વિચરો ને કેમેરા મેં. કેવલભાઈ મોડું થાય છે.
આને આમ.
અરે ફોન તૂટી જાય હવે.
ફાઇનલી આપણે નારાયણભાઈ કેવલભાઈ ભેહુંમાં રોકાઈ ગયા અને આપણે પાલર ભરવા જવાનો ભૂકો, એટલે આપણે ગાડી લઈને ભાઈ ગયા ઘર બાજુ. જોઈ શકો ને એ ગાડીનો અવાજ તો જો. આપણે જઈએ ધીમે ધીમે ઘરે જવાનું, ઘરેથી આપણે ભૂકો ભરવા જવાનું છે ભેહુંમાં. હજુ આપણે ભૂકો ભરીને ગાડીમાંથી હવે બધી નાખી દીધો છે. હવે બે ત્રણ દીમાં ભેહું હશે તો ખવડાવી દેવો હે. હવે આપણી લાંબુ લાંબુ બધી નાખી દીધું હે. આપણા મોટા ભાઈએ એમ બધે ઢેગલા કરી દીધા, હવે નાખી દે. હવે ભેહું આવશે, ખાઈ ગયા. એ સારું હાલો, જય માતાજી ભાઈ. લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી.